આ મારી લેબડાની દીપો આ.
ટ્રેક્ટર વાળાને ચાંદનો મેલ્યો કલ્યાણ સંઘને. આ બાજરી અમને પ્યાલા વાબી દેવી છું. ચપ્પુ ચલાકે.
ઓ સોમભાઈ, શું લેવા આડે અત્યારે લ્યા?
શું છે? અલ્યા ખેતરમાં જવું,
એ તો મને ખબર પડે કે ખેતરમાં આ ખેતરમાં રસ્તો ખેતરમાં જતા મને ખબર પડતી, પણ કોઈ લેવા તો જતા જ એમને.
વાબા જવું ખેતરમાં.
શું
મોતી ચપ્પુ ચલાકે.
ઓ અમે એ કોઈ ખેતી કરીએ હો.
અત્યારે અમે છે ના પાડી તાર
તમે કહો મોતી, અમારે મોતી ચો ખેતી ના થાય, ચો થાય ખેતી?
તો અત્યારે અત્યારે સીઝન છે નહીં હોય.
સર ખેતી બધું વવાય થાય, જે બાબુ હોય એ એવું થોડું હોય.
અમે તો હનુમાન બાજરો વાઈએ હે.
અહીં વળી કેવું આવ્યું બિયારણ?
અરે ગજિયા લઈને ઉભા રહે એટલે પોણું એનું નેકળે આવરું બધું. ચપ્પુ ચલાકે.
તો ચેક તો સર નહીં તાર.
ટ્રેક્ટર તો પહોંચ્યું ખેતરમાં કલ્યાણ સંઘનું, કઈનું મેલ દીધું
ઓ એનું અલ્યા એનું તો પેલો નહીં બોલો બાબુ ભાજ્યો એ નશો લઈ ગયો ચાર ને
હોત તો. હા, એટલે એ છે ને લઈ જાય.
એના ખેતરમાં પર તો મુઈ જોયું હોય ને વાત કરો, એ તો ના આવે વાત કરો.
એટલે પણ બિહાર એટલે મેં મેચ્યો ને એ છે ને લઈને જાય.
પૈસા એક તો હાલાના એ તો તાને એ લઈ ગયો તાર શું.
અમુક જવો નીકળ ચપ્પુ ચલાકે.
આ તો ચપ્પુ ચલાવ તારી ચલાવે કોઈ ના મીર પડાવે.
હા, અમને જોવો, હમણે
જો જો ના હાલો.
મારા બેટા જોવો કન મેલો મીએ અને ઈકન જતો રહ્યો. શેરડીને તો તૈયાર થઈ ગયો છે, લઈ જાય ને તો તાજીને વતાડી દઉં છું ચપ્પુ ચલાકે.
લંગોટી બાંધ્યો ઉવા તને હવે આવી જતા. ઉહુ યુ
અલે અરે મજા નહીં આવતું લ્યા.
ચમ હેલો મુલા કાઢીએ ગોત પેલા.
આ રજો આ તો હોમે ચડી ગયો.
આ તો અમે બે હાથે કરું. અરે કાઢા તો
અરે નહીં ખટા, અરે નહીં ખટા
ઘટે જો
ગઈએ ને.
હવે ઘટે ગયો, ખાઈએ ખાઈએ લે તારો આટલો.
અરે ભાગીએ.
આ ગાયો ભદવાર બહુ કરે છે ને તે મને જોતો જવા દે. અલે આ શું કરો એટલે તમે? હે જ્યાં કે આ લસકો ભાજી ભાજી ક્યાં કરે? મેલે નહીં તમારા મનમાં. જોકન મારા બેટા ગાયો ચાર પગાર ના બે પગાર છોકરા લોહી પીજે મારા બેટા. જોકન આ કહેવત નહીં, આ એનો બાપ એને એના મનમાં શું તારા માથા ભારે, આ સોમા જો માથા ભારે તો કોઈ નહીં, આજ એને વતાડી દઉં શું ખબર નહીં પડતી. આ મારો લસકો ચેવો કર્યો હોય, મારી મારી ચોપડું તોડી નાખું છે ખબર હશે. ચપ્પુ ચલાકે.
શું ને છે
ઓ સોમાજી, આવો આવો. તમે ભૂલા પડ્યા?
આ તમારું ખેતર જોવા આયા તાણે
તમ છે તો જોવા આવ્યા છે? છે તો શું જોવા છે? તો કમ્પ્લીટ આવે નહીં દેખાતું.
શું આવો
હા, બાજરી બાજરી છે.
હે? એટલે અત્યારે પો મહિનાની બાજરી વવાય?
ચમ
બાજરી તો ચોમાસામાં હોય.
ચમ તો અરે છોકરો ચમ રોઈને આયા લે?
આ ડોહે મન માર્યા, આ ડોહે મન માર્યા.
હા, ઓ તારી ઠંડા પોન. એ સોમા, તને ખબર પડતી લે નશા છોકરા રે?
હા તે તું તારા મનમાં સમજી શું આખા ગામમાં માથા પાર તું એકલો જ છે?
તને નહીં ખબર આ નશો શેઠથી માથા બારા?
એટલે સોમાના તોલે કોઈ ના આવે, આખા ગામમાં સોમાને આમ પડી પડી વાટે.
ઓ તારી સોમા, એટલે ખબર નહીં પડતી છોકરા તો અડી લે.
હા એટલે તારા છોકરામાં શું ફૂલ ગેવરી ના છે?
આ છોકરા રોતો રોતો આ ખબર નહીં પડતી.
આ તું કની આમ કોલા કનો ડાલી? હા સોમાન તું હજુ ઓળખતો નહીં પાતળિયાન.
તારી બરાબર ના મેલું તો
આ તને પૂછીને તું આયા છે ખબર નહીં પડતી તું કોના છે?
શું હે?
તમે ઘરે છે તને
આ મારો વખત નહીં રે, આડા પર હું શું કરું?
શું શું શું
તને વાત કરી તું. અલ્યા તું વાને લઈ કેમ આવતો બીવડાઈ ધમકાઈ?
આ છે તો પૂરું મારું હોય.
અલ્યા તારું છે ને શેતર બાબુનું ચપ્પુ ચલાકે તો અલ્યા તું અલ્યા પાંચો તું પાકા ગામનો પારો કે ચલો કરી આ ગામમાં તો પાવર કરે સોમો માતા પારે.
હું તો પૂછા લાગે કે તો પૂરું હાલ્યું. હું આખું પાછું હું ઠંડા પોન
તું સમજી છું ને તારા મનમાં? હા જોકાર આ પરફારો તો મારો
તારી પેલું હતો.
આ બતાવું તને તારે ડાક્ટર પાડી નાખું.
અરે
તું સમજી લે તું તારા મનમાં. એટલે મેલ મેલ જો
ઓ તારી
ચલો બધા ના લે
અલે આ તો સોમો પાતા બરાબર તું
એ બસ
તારા દોત પાડી નાખું છું. સમજો શું સમજી લે તું? હા છોડ જો હવે તને અલે અલે પકડ કરજે, પકડ મને પકડ.
મારો બે બે લ્યો જો કશું નહીં બતાવતા.
આને મારો મહી નાખવો પડશે. આ વગર આ આને હમણાં ખૂન કાઢી નાખવું પડશે મારા. પકડ આવો જતો રે.
ઓ તારી ઠંડા પોન. આ તું નશે મારી જો લે. અલ્યા માથા પાડે હું શું? ઓય
એટલે હવે મારું બીજું વાંચી જતું રહ્યું ના આ ખોટું મને ખંચેર છે.
ઓય અલા એ અલા એ અલા ખબર નહીં પડતી લે.
શું લ્યા તું સમજી શું તારા મનમાં?
અલે આ તારી પેલા બે બાજી મરી જા, મને જવા દે છોડા ના કે અરે આ મરી જવાના આગળ જવા દે.
હેડ હેડ હોય હેડ.
અલે એ સુમાકા, હું હાલ જ આવું આટલું શેરડીને તમે જાજો અને કે મરી જાવ ખાલી ખોટા માર ખાઈને તમે.
હા હાર પણ હાલ આવજો હો, ના હું વળી પાછો આવું હું.
હા હાલ જ આવું જાજો. હારું હારું જો.
જવાનું નહીં આપણે શેરડે જવાનું પૂરું કરીને.
હા જલ્દી હેડો, આટલું શેરડી હેડજો ફટાફટ.
શેર નાખજે આટલું ગાય ગાજે.
હા હાલ જ.
પેલો પહાડ આ તો છોડી નાખું આ બાજુ.
આ મારું આરડી ઓફિશિયલ હા.